GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhota Udepur વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત તાલુકાવાર કેટલી અરજીઓ મળી અને તે પૈકી કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી અને કેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી તે પ્રશ્ન વિધાનસભાના સત્ર દરમિયાન પૂછતા મંત્રી ભાનુબેન બાબરિયાએ તેનો જવાબ આપ્યો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
માન્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત તાલુકાવાર કેટલી અરજીઓ મળી, તે પૈકી કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી અને કેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન તાલુકાવાર અરજીની જ્યારે વાત કરી છે ત્યારે છોટાઉદેપુરમાં વર્ષ દરમિયાન 612 અરજી મળી, તે પૈકી 612 મંજૂર કરવામાં આવી. એવી જ રીતે જેતપુર પાવીમાં 449 અરજીઓ મળી, 429 મંજૂર કરવામાં આવી, 20 નામંજૂર કરવામાં આવી. ક્વાટમાં 430 મળી, 430 મંજૂર કરવામાં આવી. બોડેલીમાં 703 અરજી મળી, 703 મંજૂર કરવામાં આવી. સંખેડામાં 405 અરજી મળી, 404 મંજૂર કરવામાં આવી, એક ના મંજૂર કરવામાં આવી. નસવાડીમાં 457 અરજી મળી, તમામ મંજૂર કરવામાં આવી. આમ 3056 કુલ અરજીઓ મળી, તેમાંથી 3035 મંજૂર કરવામાં આવી, 21 ના મંજૂર કરવામાં આવી.